ચલો માઈ,
હાલો.
ચલો આપણે આપણા ડેસ્ટિનેશન જગ્યાએ પહોંચી જશું ટાઈમસર. પ્લાસ્ટિક મુક્ત ગિરનાર ગિરનાર અભિયાનમાં આપનું સ્વાગત કરે છે. Thank you thank you thank you thank you for Junagadh વાસીઓ. અત્યારે અમારો રાત પાસો છે જંગલમાં છે, જુનાગઢ Girnar parvat ઉપર. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ટાઈમ થયો છે અત્યારે છ વાગ્યા છે. બસ હું નીકળવાની તૈયારી છે, તો વ્લોગ ચાલુ કરી નાખું. તો બસ ચા પાણી થઈ ગયા, મા બાજુ બેઠા છે. તો બસ આપણે ગાડી આવે હરી તો નીકળશું. સરસ મજાના માના આશીર્વાદ લઈને નીકળશું. ચલો માઈ,
હાલો. હા, જો ચહેરાને ફોન કરો.
મસ્ત આશીર્વાદ લઈ લીધા. હમ હા, ગાડી આવે હરી, ભાઈ બંધ લઈને આવે હરો. અને આપણે બેગ રેડી છે. પાપા ઉતા થઈ તો મોડા ઉઠશે. તો ગામમાં આવીને પહેલાં કુળદેવના દર્શન કરી નાખું. ગમે એ કોમે જતા પહેલાં કુળદેવના દર્શન કરવા જરૂરી છે. મહેશ, તો બસ ગાડી આવી ગઈ છે. ભગવાનનું નામ લઈને, માતાજીનું નામ લઈને બસ અમે અમારી જર્ની અમે સ્ટાર્ટ કરશું.
બે આજે પકડીને ઉલાળીને આમ કરીને દબાવીને મોહાળીને દુવે છે મારા.
એવું એમ.
તો એકસો વીસ કિલોમીટર ક્યાં છે?
ડીઝલ જેમ આમ પરાગ હશે કે નહીં, એમ એક્શનમાં બજેટ વધી જતું હતું.
કેમ એમ? હમ
એક્શનમાં બજેટ વધી જતું.
તો સાત વાગે અમે નીકળી ગયા હતા. અત્યારે પાવર પહોંચી ગયા હતા, ચા પાણી થઈ ગયા છે. હવે નાસ્તા પાણીનો આગળ વિચાર છે. લગભગ સાત આઠ કિલો આઠ કલાકનો તો અંતર, સાત આઠ કિલોમીટર, સાત આઠ કલાકનો તો રસ્તો છે ગાડી. દર્શન કરાવે.
તો બસ રાતે પહોંચી ગયા હતા અમે અને ટાઈમ થયો છે આઠ.
મિત્રો પણ બધા મૂડમાં છે જો.
હા, ખુશી કોને ના આવે ફરવા જવાની? ખુશી કેને ના આવે? વળતા આવશે તો થોડું થોડું એવો
આ આના કરતા એન્જિન મોટું આવે છે.
વળતા આવશે થોડું અપસેટ લાગશે, બાકી
ટર્બો આવે, ટર્બો
હે
જાવ તો તો ખુશી કોને ના હોય
ટર્બો
છે ને?
કારણ કે એક હજાર કિલોમીટરના અમે
મારુતિની.
ના, ઓને ઓને નાનું એન્જિન છે આ.
મુસાફરી કરીને આવશું પાછા. હમસફર સારો હોય ને તો જ સફર કરવાની મજા આવે. અને અમારી પાસે હમસફર છે ટાટાની ગાડી અલ્ટ્રોઝ.
બાકી વાલા મિત્રો સારા હોવા જોઈએ સાથે.
હા, ફ્રેન્ડ સર્કલ તો સારું જોઈએ. અને પાછી નવી ગાડી છે, હજી ખાલી એક હજાર કિલોમીટર, એક હજાર ને
હમ.
નવસો ત્રણ કિલોમીટર
નવસો ને ત્રણ કિલોમીટર ફરેલી છે. એટલે શું વાત કરી ગાડીની અમારે. અને અમારે એક ગ્રુપના મેમ્બર છે, એમને પણ નવી ગાડી લાવી છે, એટલે અમારે કોઈ ટેન્શન નથી.
હજાર બસો ત્રણ.
એમના દર્શન તમે કરી લેજો. તો બસ ચા નાસ્તો થઈ ગયો છે, આલુ પરાઠા એન્ડ ચા. હવે નીકળી જશું સીધા. ટાઈમ થઈ ગયો છે નવ નવ થઈ ગયા છે. હોટલ છે હોટલ ખોડિયાર. સોંગ વાપરતા વાપરતા પાટડી પહોંચી ગયા. સુંદરના કંઈક દોસ્તાર રહે છે, અમે બે વર્ષ પહેલા ગયા હતા ને ત્યારે મળી ગયા હતા, આજે પણ મળશું. રસ્તામાં તો મળીને નીકળી જશું. તો રસ્તો ત્રણ ચાર કલાક તો લેશે, પણ વાંધો નહીં, આરામથી પહોંચશું. ત્રણ ચાર વાગે પહોંચી જશું ને તો શાંતિથી બે ત્રણ કલાક ફરશું, હોટલ બુકિંગ કરશું. પછી કાલ સવારે અમારી જીપ્સી સફારી છે, એટલે આ આખો દિવસ અમારી પાસે છે. એટલા માટે સવારે વહેલા નીકળ્યા હતા કે ટાઈમસર પહોંચી દો ને તો સારું રહેવાય. આ બાજુ લગભગ પ્યોર કોટન વધારે જોવા મળે, કારણ કે પ્યોર કોટન મતલબ ઉપર આકાશ નીચે ધરતી, જે વચ્ચે ચોમાસું આધારિત કપાસ પકવેલો છે ને એને પ્યોર કોટન. કોઈ રાસાયણિક દવા, જંતુનાશક દવા નથી છંટકાવ કરેલો, એવા બધા કપાસ અત્યારે હાલમાં. તો બસ દોસ્તને મળી ગયા અને ચા પાણી પી લીધું, ઠંડુ પણ પીધું અને હવે સીધા સીધા નીકળશું અમે રતનપર બાયપાસ.
અમે ત્રણ વર્ષ પહેલા આવ્યા હતા ને ત્યારે મળી ગયા ને આજે પણ મળી ગયા. રસ્તા ઉપર ગેરેજ છે તો બીજી વાર મળવાનું થયું.
બીજી વાર મળવાનું થયું.
ભેગા સુરત રહ્યા બે વર્ષ એક જ ઓફિસમાં. ચલો આપણે આપણા ડેસ્ટિનેશન એ જગ્યાએ પહોંચી જશું ટાઈમસર. જો ડુંગર ચાલુ થઈ ગયા છે આ બાજુથી, મતલબ ડુંગરાળ પ્રદેશ અહીંથી ચાલુ થઈ ગયા ચોટીલાથી. માં ચામુંડા આવાસ આવી ગયો અને મંદિર એક્ઝેક્ટની પાછળ છે.
હા, આવી ગયો
મંદિર જ છે ને છેલ્લા તો
જો હેડવાનો પત્ર હે.
હે હા, એ માં લખેલું છે ને તો પાછળ સીડી બનાવેલી છે.
માં લખેલું છે મોટું, જુઓ. આ સીડી રીન
આ સીડી.
મસ્ત જમી લીધું અને હવે નીકળ્યા છું સીધા રાજકોટ તરફ. નથી જોતું ભાઈ કશું.
એ લે દાળ શું ભાવ હતી? આપણે લગાવવા લેવાની હતી યાર.
બ્લેક જાળી છે ને એને તડકો ના પડે એના માટે. રાજકોટમાં ટોલ ટેક્સ ઉપર ટ્રાફિક તો
બધાય લુખા છે.
રસ્તો બને ખરો ને તો પહેલેથી ટ્રાફિક ટ્રાફિક તો એડી આવે, પણ સ્લોલી સ્લોલી છે. અત્યારે તો થોડું વધારે થઈ.
લાઈટ કાપવાના ભાવને કારણે.
આ તો બાર કલાક છે ને ગાડીમાં ચેલેન્જ થઈ ગઈ.
હાલો
સવારે છ વાગે નીકળ્યા હતા અરાઉન્ડ, તો પાંચ પોણા પાંચ તો થઈ ગયા.
એ તમે પીઓ.
તો બાર કલાકમાં હવે છે ને ગતું કરતો નહીં, તો બાર કલાક છે ને ગાડી ચેલેન્જ થઈ ગઈ.
હવે મુકેશ કાકા થોડાક ઠંડા થવા.
બસ તો ચા પીવા સ્ટેશન કર્યું છે, ચા પી અને પછી નીકળી જશું. રાજકોટ પાર કરી દીધું. હજી પંચાવન મિનિટ પંચાવન મિનિટ બાકી છે, ચુમ્માલીસ કિલોમીટર બાકી છે જુનાગઢ. લાગે ને બાકી હેરાન.
હવે લાવ જરૂર તાર.
ફાઇનલી અમારા આખા દિવસનો ઇંતજાર હતો જુનાગઢનો પર્વત ગિરનાર. તો મસ્ત હિલ સ્ટેશને પહોંચી ગયા હતા. સામે દેખાય રહ્યો જુનાગઢનો પર્વત, Girnar parvat, ભવનાથ તલેટી. ટાઈમસર પહોંચી જશું અને રહેવાની સુવિધા થઈ ગઈ છે. પર્વત ઉપર જ રહેવાનું છે, પણ થોડું નીચે રહેવાનું છે. પછી સવારે વહેલા ઉઠીને દેવલિયા સફારી પાર્કમાં જવાનું થશે. હા, આ ભવનાથ તળેટી મહાદેવ. હા, ready ready ready, complete, okay, done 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 done. Finally અમે પહોંચી ગયા હતા Girnar parvat. ભવનાથ તળેટી પર એન્ટ્રી કરી લીધી છે. પ્લાસ્ટિક મુક્ત ગિરનાર ગિરનાર અભિયાનમાં આપનું સ્વાગત કરે છે. Thank you, thank you, thank you, thank you for Junagadh વાસીઓ. પાર્ક કરી દીધી છે. હવે સીધા ચાલતા ચાલતા જવું પડશે શેઠ એટલી પોઈન્ટ. રાત્રિ રોકાણ મારું અડધા ડુંગર ઉપર છે.
કેટલો સેટો હે?
હે,
બાપુ માણકી હે અહીં. કી ગામ માણકી આવવાના હે? ના, નહીં આવવાના. ફોન કીધો
અત્યારે મારું રાત અત્યારે મારું રાત પાસો છે જંગલમાં છે, જુનાગઢ Girnar parvat ઉપર. આખું આ બધું જંગલે જંગલ છે. મસ્ત સૂકા પોતા નીચે પડે ને તો અવાજ જોરદાર આવે રો. આ રોડ છે તારી વારી આ બધું
પરિક્રમા વાળો છે ઓળે દોડે ગિરનાર પરિક્રમા.
એમ. હમ એક બાપુનો આશ્રમ છે, એમાં રાત્રિ રોકાણ છે. Girnar parvat એને લગભગ સીડી આ બાજુ છે અને આ બાજુ છે, લગભગ આ ઉતરવાનું હશે.
ન ચડીએ કે આઈથી જાય, ઊભી ચડે.
આ પગ
આમાં ભેગા ના બોધીમાં થઈ જાય.
ઠીક. હા,
આઠ નવ કિલોમીટર
આઠ નવ કિલોમીટર એમ ને? આ બાજુ પરિક્રમા રોડ છે, આઠ નવ કિલોમીટરના અંતરે.
ઊભી ઊભી થાય બોધદેવીમાં.
રામ રામગીરી બાપુનું આશ્રમ છે.
હા, રામગીરી.
જે મેં રોકાણા નહીં રામગીરી બાપુનો આશ્રમ છે.
ત્રિગુણેશ્વર મહાદેવ, ત્રિગુણેશ્વર મહાદેવ, ત્રિપગથિયા.
હે, ત્રિગુણેશ્વર મહાદેવ, ત્રિપગથિયા,
ત્રીસ પગથિયે આવે છે.
ત્રીસ પગથિયે અમારું રાત્રિ રોકાણ છે આજે.
ગુરુદત્તનો
છેલ્લા લાવ્યો તો સારું.
લાવો પછી.
તો બસ આવડીને એન્ડ કરીશ. આશા રાખીશ તમે ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને રાત્રે રોકાણ છે અમારા પર્વત ઉપર, ગિરનાર ઉપર, એ તમને પાછલા વિડીયોમાં જોવા મળશે. તો આને એન્ડ કરી નાખીશ. ઓલરેડી બાર તેર મિનિટનો વિડીયો થઈ ગયો છે, તો આપણે એન્ડ કરી દઈશું. જય ગિરનારી, જય ગિરનારી. ચાલતું ગ્રુપ લગભગ રનિંગ ચાલુ જ છે. હું બેઠો બેઠો એડિટિંગ કરતો એડિટિંગ કરતો હતો ને, તો લગભગ હજી લગાતાર નીકળવાનું ચાલુ છે. અત્યારે જશે ને ઠેઠ સવારે પાછા આવશે. તો આપણે તમને થોડુંક વધારે બતાવું. પહેલાં જમી લઉં, પછી માર્કેટ બતાવું નેક્સ્ટ વિડીયોમાં. તો ચલો, બાય બાય.